હર હર મહાદેવ હર. હરિહર. કૃષ્ણ શિવ પરમાત્માના ચરણોમાં વંદન, પુરુષોત્તમ બાપુના ચરણોમાં વંદન, દીનબંધુ બાપુના ચરણોમાં વંદન, રામદેવપીર બાપાના ચરણોમાં વંદન. તમને બધાને ભાવથી વંથળ ગુરુ ગાદી વતી જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. જય તો બોલો હરખી. બોલો રામદેવપીર મહારાજ કી. આ એમ જયકારો થવો જોઈએ. ઠીક રણુજોમાંથી રામદેવપીર બાપાને થવું જોઈએ. હાલો લંગડામાં એક ઝલક આપતો હોઉં ને આશીર્વાદ આપતો હોઉં. બાપુનું વહાલું અને પ્રસાદીનું ગામ એટલે લંગાળા. એ અમારે અનિલને એ બધા આખા પરિવારે તથા સમસ્ત ગામે ભેગા મળીને પૂજ્ય રામદેવપીર બાપાનો જન્મોત્સવ અને સદગુરુના વધામણા કર્યા. આપણે રામદેવપીર બાપાને અને સદગુરુને કહીએ કે આ પરિવાર અને ગામ ઉપર ખૂબ આશીર્વાદ વરસાવે કે દિન પ્રતિદિન ભગવાનના આવા ધામધૂમથી પ્રસંગ થતા રહે. જે ગામમાં એકતા હોય ને, આપણે જૂની કહેવત છે, એક લાકડીને તો ગમે ભાંગી નાખે, પણ આખું જૂથ ભેગું હોય એને કોઈ ભાંગી શકે નહીં. ભગવાનને આપણને આવો સારો વિચાર આપ્યો કે બધા ભેગા મળીને ભગવાનના દરેક જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવો છો તમે. હમણે શ્રાવણ મહિનો ગયો, પરસોત્તમ મહિનો ગયો, એમાં બધી માવડિયું જે આંબોળું ને જાંબુડું લઈને માંડી હતી. હું તો ગામડે ગામડે જોતો હતો, કોક છોકરાને તેડી નામથી આમ ઓલી ડોસી બાજુ ઉડાડે, ઓલી ડોસી ઓલી બાજુ ઉડાડે. નકર આંબુડું જાંબુડું ઓલા તળાવમાં અડધા પાણીમાં રહીને આંબુડું જાંબુડું રમવાનું હતું. હમણાં હું ગાડીમાં જતો હતો ને છોકરાને ઉલાડ્યા, જોજો હાચવજો, પેલાના રેતી જેવા ઢેફલા જેવા રસ્તા નથી, રોડ નથી, હવે ડામરના થઈ ગયા. છોકરા જો છટકી ગયા ને આવડા નવડા પાણકા ડોશિયું મારશે, મારા માવડિયું કે કેળ ભાંગી નાખી કે. પણ આ બાપુને ખૂબ વાલું હતું. મને તો અમારા બુધાબેન બધાએ કહેતા હતા હમણે ગયો ત્યારે કે બાપુ ખૂબ રોકાણા છે લંગાડામાં, ઘણા લોકોના જીવનને બાપુએ ઘણા બદલાયા છે. તમે નો બે બધા ભક્તિ બાજુ જો વળ્યા હોય તો આ સાધુડાઓના હિસાબે. પણ પુરુષોત્તમ બાપુ કહેતા એમ કે જીવન ભગવાને કંઈક સારા રૂડા કાર્ય કરવા માટે આપ્યું છે. ત્રિવિધિના તાપમાંથી તપતો જીવાત્મા અને અંતે મનુષ્ય યોનિમાં જન્મ મળે છે. 33 કરોડ યોની. હું તો આ 4-5 પધરામણી કરી, ઘરે ઘરે માવડિયું ગાય માવડિયું છે એટલે ખૂબ રાજી થવું. પણ સાહેબ આજ જીવ એટલે દુભાય છે કે વિશ્વનું સૌથી ગાયનું માંસ વેચતું કોઈ દેશ હોય તો એ આપણો ભારત દેશ છે. ગાય માવડિયું કોની કોની પાસે છે? કે માલઢોર પાસે, માલધારી સમાજ પાસે, ગૌશાળા, પાંજરાપોળ પાસે. સાહેબ સવાર ઉઠતા ને ત્યારે માવડિયું ગાયની પૂજા કરતા, તુલસી ક્યારે દીવો કરતા, પેલી રોટલી ગાય માટે કાઢતા. આજે આપણે આપણો ધર્મ ભૂલતા ગયા છીએ. આ દુઃખીનું મૂળ કારણ આ જ છે. ક્યાંક વરસાદ વધુ પડે છે, ક્યાંક વરસાદ ઓછો પડે છે. જ્યારે જરૂર નથી હોય ત્યારે માવઠા થાય છે. આનું મૂળ કારણ આપણે જ છીએ. પાપ આપણે જ વધાર્યું છે. ધરતી માતા ક્યાં સુધી સહન કરીએ કે? અત્યારે કોઈને સત્સંગ ગમતો નથી, કોઈને ભક્તિ કરવી ગમતી નથી, ફક્ત ને ફક્ત મોબાઈલ જોવો. નાના છોકરાઓને પૂછો તો એમ કે સફરજનવાળા ફોન લઈ દો તો જ અમે ભણવા જઈ. અમને દિવસમાં 2 કલાક ઓલી કઈ ગેમ દિવ્ય, કઈ ગેમ પબજી અને ઓલી ફ્રી ફાયર એ રમવા દેશો ને તો જ અમે ભણશું. તારું જાય તારું. આ બાપલાઓ મોટા થઈ ગયા તો એ કોઈ દાડો મોબાઈલ સિવાય નહોતા જોયા. અને તારા છોકરાને હોવું હોય તો સફરજનના મોબાઈલ માંગે. ભલે યુગ પરિવર્તન આવ્યું છે, જરૂરી પણ છે, પણ એટલું બધું પણ જરૂરી નથી. આપણે આપણો ધર્મ ભૂલી જઈએ, આપણે ભક્તિ કરતા ભૂલી જઈએ, આપણે આપણી સંસ્કૃતિ ભૂલતા ગયા છીએ ને, એટલે જ વિધર્મીઓ આપણા સંસ્કૃતિને જેમ ફાવે એમ ભૂલી જાય છે. કોઈને ધર્મ ઉપર, સંસ્કૃતિ ઉપર બોલવાનો અધિકાર ક્યારેય કોઈએ નથી આપ્યો. પણ આપણે ભૂલી ગયા છીએ ને, આપણને ખબર નથી કે આપણો ધર્મ શું છે, ત્યારે લોકો ભૂલી જાય છે. લોકોની શું તાકાત આપણા ધર્મ વિશે, આપણી સંસ્કૃતિ વિશે ભૂલી જાય. આજે આપણે ભૂલ્યા છીએ સાહેબ, વિદેશની ધરતીવાળા આપણી સંસ્કૃતિ અપનાવી રહ્યા છે. ઓલા ભૂરિયા ગરબે રમે છે, આપણને 8 વાગે 9 વાગે એમ સૂઈ જવા જોઈએ. આપણે ભગવાનની વાતો નથી સાંભળી શકતા. આપણા ભગવાનનું મંદિર બને તો આપણે ફાળો નથી આપી શકતા. અને સાહેબ, ટેલિવિઝનના માધ્યમવાળા એક ફિલ્મના 500 500 1000 1000 કરોડ રૂપિયા કમાય છે. કોના હિસાબે? આપણા હિસાબે. હમણાં આપણે જ જોવાનું બંધ કરી દઈએ, આપણે જ વ્યસન મૂકી દઈએ. હમણાં ભાભલાઓ બીડીયું પીતા હતા, વાંધો નહીં, તમે મહેનત કરતા હશો, આખો દિવસ મજૂરી કરતા હશો, પણ ઘણું બધું ભગવાને ખાવાનું આપ્યું છે આપણને. તમને ઊંઘ આવી જતી હશે, રાત્રે રાત્રે વાડીઓમાં રહેવું પડતું હશે, અળસી રાખો, ખૂબ સારી વસ્તુ છે. બાપુ તો, તમે તો બાપુના વ્યાખ્યાન ખૂબ બધાએ સાંભળ્યા છે, વડીલો દેખાય છે એમને, કે માનવ ધર્મ શું છે, ભક્તિ કેવી રીતના થાય, મા બાપની સેવા કેવી રીતના થાય. બાપુએ વ્યાખ્યાન દ્વારા ખૂબ આપણને સમજાયું છે.
આજની તારીખમાં કંઈ પ્રશ્ન ઉદ્ભવે, પુરુષોત્તમ બાપા જે વ્યાખ્યાન કરતા, આપણે યુટ્યુબ ઉપર પણ મૂકેલું છે વ્યાખ્યાન, એ તમે સાંભળી લો, તમને આજની તારીખમાં એનું નિરાકરણ એ વ્યાખ્યાનમાંથી મળે. બાપુએ આપણને ખૂબ જીવનના સાચા માર્ગે વાળ્યા છે. આપણે આપણી આવનારી પેઢીને જે મુજબ નહીં વાળીએ ને, બધી બાજુથી આપણી સંસ્કૃતિ ઉપર, આપણા લોકો ઉપર ખૂબ પ્રહાર થઈ રહ્યા છે. આજે વિદેશની ધરતીમાં જવાનો જે લોકોનો ક્રેઝ છે, 1-1 કરોડ 1.5-1.5 કરોડ રૂપિયા આપીને બે નંબરમાં તે બધા લોકો વિદેશ જાય છે. સાહેબ, આપણી ધરોહર શું છે એ આપણે જો આપણા છોકરાઓને નહીં સમજાવીએ ને, તો આપણો ધર્મ ધીમે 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 ધીમે, આ આપણા માટે જો નહીં બચે એનું મૂળ કારણ નથી, આપણે આવનારી પેઢી માટે નથી બચાઈ રહ્યા. આપણે આ સમજવાનું છે. સમય નથી, પણ આપણે રામદેવપીર બાપુનો જન્મોત્સવ, અમારા અનિલ ને છોકરાઓ મહેનત કરી કરીને, મજૂરી કરી કરીને, ગામના લોકો ભેગા મળીને ખૂબ અદ્ભુત રામદેવપીર બાપાનું મંદિર બનાવી રહ્યા છે. ભગવાને તમને જે આપ્યું હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ સારા રૂડા કાર્યમાં વાપરજો. આ બધાય છોકરાઓની એવી ઈચ્છા છે કે બાપુ, જે કંઈ પૈસા આવશે આ મહોત્સવમાં મંદિરમાં વાપરવાના છે. હું આજે એક ગામને જવાબદારી સોંપીને જાઉં છું. દીનબંધુ બાપુ તો ખૂબ આ ગામમાં આવ્યા, પુરુષોત્તમ બાપા પણ આવ્યા. આપણે આવતી ધૂળેટી પુરુષોત્તમ બાપાનો જન્મદિવસ, એ દિવસે ભવ્યાતિ ભવ્ય રીતે દીનબંધુ બાપાનો ભંડારા મહોત્સવ ઉજવવાના છીએ. હું ફરીવાર આ ગામમાં આમંત્રણ આપવા આવીશ, રંગોળાને બધે ત્યાં આવું એટલે. પણ આજે તમને બધાને એક જવાબદારી ગામના સોંપતો જાઉં છું કે આપણે 6-8 મહિનાની અંદર રામદેવપીર બાપાનું મંદિરનું કાર્ય પૂરું કરવાનું છે. ભવ્યાતિ ભવ્ય રીતે મેં સાંજે પણ સત્સંગમાં કીધું હતું કે 3 દિવસનું જે ગામના બધા ભેગા મળીને મૂર્તિ મૂકવાની ઈચ્છા થાય તો મૂર્તિ મૂકજો, ફોટો મૂકવાની ઈચ્છા થાય તો ફોટો, પણ પ્રતિષ્ઠા મહોત્સવ 3 દિવસનો ખૂબ ધામધૂમથી આપણે લંગાળા ગામમાં ઉજવશું બધા ભેગા મળીને. એટલે રામદેવપીર બાપાને પ્રાર્થના કરીએ, પુરુષોત્તમ બાપા સદગુરુ ભગવાનને પ્રાર્થના કરીએ કે ગામ આખું મળીને અમને એવી શક્તિ આપજો કે અમે વહેલામાં વહેલી તકે રામદેવપીર બાપાનું મંદિરનું કાર્ય પૂરું કરીએ અને ભવ્યાતિ ભવ્ય રીતે પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ, એવા એમના ચરણોમાં પ્રાર્થના છે. મેં કીધું એમ કે હું ફરીવાર ટૂંક જ સમયમાં આખું આયોજન શું શું ભંડારામાં કરવું છે એ ગાદીએથી, આપણી ગાદી પરંપરા છે, ગાદીએથી રજા લઈને વહેલામાં વહેલી તકે ફરીવાર લંગાળા આવીશ આમંત્રણ આપવા. પણ અત્યારે તો આપી જ દીધું છે, પાછો તો આવીશ જ. પણ બધાએ બાપાના ઘેર પાછો વંથળ પ્રસંગ આવે છે 5 વર્ષ પછી, એટલે તાળા મારીને બધાએ વંથળે વહેલા વહેલા આવી જજો. અને બાપુને પ્રાર્થના કરીએ કે આખા ગામ ઉપર ખૂબ આશીર્વાદ વરસાવજો, બધાએ તન મન અને ધનથી અને શરીરથી નિરોગી રહે, બધાને બાપુ ખૂબ સુખિયા કરે, એવા જ બાપુના ચરણમાં વંદન છે. સર્વ સુખીન સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિદ દુર્ભાગવત. બધા ખૂબ ખૂબ સુખી થાવ, ખૂબ પરિવાર સાથે ભક્તિમય બનો, એવા જ એમના ચરણમાં વંદન છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. પાછી અત્યારે બધાની વચ્ચેથી હું રજાએ લઈ લઉં છું, કેમ કે મારે હજી વંથળ પહોંચવું છે થોડા જઈને, સવારે પાછું ઠેઠ જુનાગઢ આગળ કેશોદ જવાનું છે, એટલે ગામ વચ્ચેથી પાછી રજાએ લઈ લઉં છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજે ભાદરવા સુદ દશમ એટલે કે રામદેવપીર બાપાનો જન્મોત્સવ. આ નિમિત્તે આ રામદેવપીર બાપાના સાનિધ્યમાં આજે ભજન સંતવાણીનો જે કાંઈ કાર્યક્રમ રાખેલ છે અને જે કાંઈ આમાં પૈસા આવશે એ આ મંદિરની અંદર વાપરવાના છે. તો ગામના તમામ ભાઈઓએ, બહેનોએ આ મંદિરની અંદર જે કાંઈ આપણે ભગવાને આપ્યું હોય એમાંથી ફૂલની તો ફૂલની પાંખડી અહીંયા આપવા આપને નમ્ર વિનંતી કરવામાં આવે છે. જે કોઈ ભાઈને પૈસા લખાવવા હોય તો અનિલભાઈ સોલંકીને મળી એની પાસે પૈસા લખાવી દેજો મારા વાલા. તેમજ આ સંતવાણીની અંદર અત્યારે આપણે આ બધા સાજિંદાઓનું, કલાકારનું સ્વાગત કરવાનું છે, તેમજ બાપુનું પણ સ્વાગત કરવાનું છે. તો ભાર્ગવલાલજી મહારાજનું સ્વાગત માસાભાઈ આવીને ફૂલ આરતી કરશે.
બોલો રામદેવજી મહારાજ કી જય, પુરુષોત્તમ લાલજી મહારાજ કી જય. ત્યારબાદ ભાર્ગવલાલજી મહારાજનું સ્વાગત અનિલભાઈ સોલંકી આવીને કરશે. હલો. તેમજ આ સંતવાણીના કાર્યક્રમની અંદર બહુ નાની ઉંમરમાં અને બહુ સુરીલા કંઠે જો ગાતા હોય એવા ભાઈ દિવ્ય પટેલનું સ્વાગત કરમસિંહભાઈ જીવાભાઈ ગોહિલ કરશે. એનું સ્વાગત કરવાનું છે અમારે. હલો. તેમજ આપણે સંતવાણીની અંદર તબલા ઉપર જે તરખાટ મચાવે છે એવા ભાઈ જયભાઈ ઉસ્તાદ ગારિયાધરનું સ્વાગત બાપભાઈ બીસી આવીને કરશે. હલો. ત્યારબાદ સંતવાણીની અંદર જે આપણે બેંજા ઉપર એવા આપણા જ ગામના લાલદાસ બાપુ કનૈયાલાલ ગોંડલિયા, એમનું પણ સ્વાગત સુરેશભાઈ માચાભાઈ સોલંકી કરશે. હલો. તેમજ સંત સાઉન્ડ દર્શન આ સંતવાણીની અંદર આજે નથી.
આ ભજન સંતવાણીની અંદર ભાઈ મજીરાવાળા એમનું સ્વાગત જગાભાઈ કસોટી આવીને કરશે. ત્યારબાદ સંતવાણીની અંદર જે લાઈવ આપણને બતાવી રહ્યા છે તેમનું સ્વાગત આપણા ગામની અંદર ભાઈ જે કાંઈ જે લાઈવ બતાવી રહ્યા છે એમનું સ્વાગત ભાઈ આપણે ભોતાભાઈ આવીને કરશે. હાલો, મજીરાવાળા ભાઈનું સ્વાગત ધીરુભાઈ આવીને કરશે.
સાઉન્ડમાં પરેશભાઈને કહી દો, પરેશ સવજી સાઉન્ડમાં અહીંયા જ છે.
મુકેશભાઈ.